નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ સત્તર જૂન બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને બજારમાં જે ભાવ છે કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે આપણા કપાસની બજારથી, તો મિત્રો ગઈકાલે પણ મિત્રો જે બજારમાં જે હરાજી થઈ હતી એ મુજબ વાત કરીએ તો પંદરથી વીસ જેટલા સેન્ટરો ઓપન હતા અને જેમાં ભાવમાં વાત કરીએ તો પ્રતિ મણે પાંચથી લઈને વીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. એમાં અપવાદરૂપ એ રહેશે કે અમુક જે સેન્ટરો છે એમાં પાંચેક રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. આજે વાત કરીએ તો મિત્રો જે આજની બજાર છે એમાં પૂરેપૂરી શક્યતા છે કે બજાર છે એમાં પાંચથી લઈને દસ રૂપિયાનો નાનો એવો વરસાદના લીધે ઘટાડો જોવા મળી જાય. અત્યારે મિત્રો જે બજાર છે એમાં વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો મિત્રો આજે પણ સાડી સોળસો રૂપિયાથી વધારે ભાવ બોલાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. મે બી સોળસો એકાવન અથવા તો સોળસો એકસઠ રૂપિયા સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને મળી શકે છે. મિત્રો કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો અત્યારે જે ભાવ છે સરેરાશ એ સાડી ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો દસ, વીસ અને ત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે અને ગામડે બેઠા જે વેપારો થાય છે એમાં પંદરસો રૂપિયાથી વધારે અત્યારે મિત્રો ખેડૂતોને કપાસ માટે ઓફર કરવામાં આવી રહી છે. જો મિત્રો તમે માર્કેટમાં કપાસ વેચવા ગયા હોય અથવા તો તમારા ગામમાં કપાસ કેટલામાં વેચાય છે તે તમને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે મિત્રો વાયદાની વાત કરીએ તો જે આપણો એમસીએક્સ વાયદો છે એ ત્રેપન હજાર નવસો રૂપિયા જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારના અત્યારે મિત્રો વાયદામાં ચેન્જીસ નથી. ત્યારબાદ વાત કરીએ મિત્રો યુએસ કોટન એટલે કે ન્યુયોર્ક વાયદાની, તો જે ન્યુયોર્ક વાયદો છે એ પાસઠ પોઈન્ટ સુડતાલીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ અગિયાર ડોલરનો સુધારો છે. બાકી ઓલ ઓવર વાયદો છે એમાં કોઈ ખાસ પ્રકારની તેજી છે નહીં. ઓપન પાસઠ પોઈન્ટ છત્રીસે થયો હતો અને જે ક્લોઝ છે એ ચુમ્માલીસે જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની, તો અત્યારનું જે મિત્રો માર્કેટ છે હવે થોડુંક વધતું જોવા મળી રહ્યું છે અને જે માર્કેટ છે સિત્તેર ટકા માર્કેટ એવું છે કે જે ભાવ છે એ આપણે મિત્રો સાડી પંદરસોથી લઈને સોળસો સોળસો પચાસ સુધી જોવા મળે છે અને બાકીના જે ત્રીસ ટકા સેન્ટરો છે એમાં જે બજાર છે મિત્રો એ હવે ધીરે ધીરે તેરસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીની જે બજાર છે જતી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ સાત હજાર એકસો અને એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી નીચા ભાવ ચાર હજાર ચારસો નેવું અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર બસો પંચાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.